આપણા દિગ્ગજ અને ખૂબ જાણીતા અભિનેતા, બોલિવૂડના લેજેન્ડરી એક્ટર હીમેન Dharmendra આપણી વચ્ચે છે, જીવે છે. એક સારા સમાચાર આવ્યા છે, હોસ્પિટલમાંથી રજા મળી છે અને પરિવાર સાથે અત્યારે તેઓ આરામ કરી રહ્યા છે. એમની તબિયત નાદુરસ્ત હતી, ઉંમરના કારણે એમને હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા હતા. Dharmendra આપણી વચ્ચે છે એટલે એ જીવી ગયા, એ આપણા માટે સારી વાત છે. પણ કોઈ મરી ગયું છે અને એ જે મૃત્યુ થયું છે એની મારે જ્યારે વાત કરવી છે ત્યારે તમને પણ ચિંતા થવાની છે. કોણ મરી ગયું? તો આપણું પત્રકારત્વ જે છે એ મર્યું છે. સાચું પત્રકારત્વ એટલે કે સાચી માહિતી આપવાની જવાબદારી જે લોકોની છે, જે સમાચાર માધ્યમોની છે, એ લોકોની વિશ્વસનીયતા મરી ગઈ છે. સમાચાર માધ્યમ એટલે કોઈ નાના સમાચાર માધ્યમની વાત નથી કરતો, બહુ મોટી ચેનલો, નેશનલ જેટલી પણ મોટી ચેનલો છે એ બધી ચેનલોમાં સૌથી આગળ રહેવા માટેની આખી જે હોડ છે ટીઆરપી માટેની, સૌથી ઝડપથી ખબર આપવા માટેની આખી જે સ્પર્ધા છે, એને લઈને એ લોકોએ ધર્મેન્દ્રને મારી નાખ્યા. Dharmendra જો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા, એમની તબિયત જે છે એ ઠીક થઈ રહી હતી, એવા સમયે એમના ચાહકો અને એમનો પરિવાર ભગવાનને પ્રાર્થના કરતો હતો કે ધર્મેન્દ્રને કશું ન થાય. એવા સમયે જે જાણીતી ચેનલો છે, ખૂબ જાણીતી ચેનલો, એ ચેનલોએ શું કર્યું? આગળ રહેવા માટે, સૌથી વધારે ઝડપથી સમાચાર આપવા માટે જે વિશ્વસનીયતા હોય છે પત્રકારની અને પત્રકારત્વ સાથે જોડાયેલી સંસ્થાની, એ લોકોએ એ વિશ્વસનીયતાને જ મારી નાખી. ધર્મેન્દ્રને મૃત જાહેર કરી દીધા, શ્રદ્ધાંજલિ પણ આપી દીધી. હેમા માલિનીને આવવું પડે છે, એમને રિક્વેસ્ટ કરવી પડે છે કે મહેરબાની કરીને ખૂબ જાણીતા એવા અભિનેતા સાથે તો આવું ન કરો, અમારી પણ ગોપનીયતા છે, અમારો પણ એક પરિવાર છે. તો અમે તો અપીલ કરી રહ્યા છીએ કે એમના ચાહકો ભગવાનને રિક્વેસ્ટ કરે કે ધર્મેન્દ્રને કશું ન થાય, અને તમે આવી ઉતાવળ કરીને જે પ્રકારનું કૃત્ય કર્યું છે એ નિંદનીય છે, ક્ષમા આપી શકાય તેવું નથી, તેવું હેમા માલિનીને આવું કહેવું પડે છે. સારી વાત છે કે સમાચાર માધ્યમો ખોટા પડ્યા. આયુષ્ય કેટલું Dharmendra જોડે છે આપણને ખબર નથી, એ ભગવાન નક્કી કરશે. પણ આજે ભગવાન બનીને જે ચેનલો કોઈને જીવાડે છે અને કોઈને મારી નાખે છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય છે નહીં. તો વિશ્વસનીયતા જ્યારે મરી ગઈ છે ત્યારે ખૂબ ચિંતાનો વિષય છે. જાગવું પડશે કે જે જાણીતી ચેનલો છે, જે નેશનલ ચેનલો છે, અને એ ચેનલો તમને શું આપી રહી છે, તમને કેવા સમાચાર આપી રહી છે. વિશેષ ન્યૂઝનું જો વાત કરું તો તમે આપણી ટેગલાઇન વાંચી હશે, સાચા સમાચાર સાચો અવાજ. હવે બુલંદ અવાજની વાત જ રહી નથી. હવે મુદ્દો એ છે કે સાચા સમાચાર કોણ આપે છે અને સાચો અવાજ કોણ છે. કારણ કે એટલો બધો અવાજ થઈ રહ્યો છે કે તેમાં તમે નક્કી કરી નહીં શકો કે તમારો સાચો અવાજ કોણ છે. બધા વાતો તો કરે છે.
તો આ પ્રકારની ચેનલોએ જે ભૂલ કરી છે એને બિલકુલ માફી ન મળવી જોઈએ. તો શું થઈ શકે? તો દર્શક તરીકે તમારે એવું નક્કી કરવું જોઈએ કે આવી ચેનલો ન જોવી જોઈએ. આવી ચેનલો જ્યારે સમાચાર આપે ત્યારે તમારે ખરાઈ કરવાની જરૂર છે. તમે ખરાઈ કરજો, કારણ કે આ માત્ર Dharmendra નો મુદ્દો નથી. આવા તો અનેક સમાચાર તમારી સામે આવે છે જે ખોટા હોય છે, સાચા હોતા નથી. એમની ઉતાવળના કારણે ઘણી બધી મોટી ભૂલ કરે છે અને એ સમાજ અને દેશને એનું નુકસાન ભોગવવું પડતું હોય છે. તો એક વાત સારી એ છે કે Dharmendra આપણી વચ્ચે છે. એમની પણ એક પ્રેરણાદાયી કહાની છે, એમાંથી ઘણા બધા યુવાનોને પ્રેરણા મેળવવાની છે. પણ ચેનલોમાંથી કશું પ્રેરણા મેળવવાની જરૂર છે નહીં. લોકશાહીનો ચોથો આધારસ્તંભ જ્યારે આપણે માનીએ છીએ મીડિયાને, ત્યારે વિશ્વસનીયતા મરી ગઈ છે. તો આ બહુ ચિંતાનો વિષય છે. એટલા માટે જ મેં કહ્યું છે કે Dharmendra તો જીવી ગયા, પણ કોઈક મરી ગયું. આ કોણ? તો કે મીડિયાની વિશ્વસનીયતા, ચેનલોની વિશ્વસનીયતા. તો હું ફરીવાર એક રિક્વેસ્ટ કરીશ, ખાસ તો ચેનલોવાળાને, કે ઉતાવળ ન કરો. અને એ લોકોને જો ઉતાવળ કરવી હોય તો દર્શકોને ખાસ વિનંતી કરીશ કે તમે ઉતાવળ ના કરો. તમે આવા સમાચાર તમારી જોડે આવે ત્યારે તમે ખરાઈ કરો અને પછી આગળ વધો. વિવેક બુદ્ધિનો ઉપયોગ કરો અને પછી જે કંઈ મીડિયા વાત કરે છે માનો. વિશેષ ન્યૂઝમાં આવી જ રીતે હું સાચા સમાચાર સાથે અને સાચો અવાજ બનીને મળતો રહીશ. યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરશો.